નમો નમઃ. ઓમ શ્રી ગુરવે નમો નમઃ. ઓમ શ્રી ગુરવે નમો નમઃ. ઓમ શ્રી ગુરવે નમો નમઃ. ગુરુદેવ આપ ચરણોમાં અમે કોટી કોટી વંદન કરીએ. ગુરુદેવ આપ ચરણોમાં અમે કોટી કોટી વંદન કરીએ. શ્રીજી પ્રભુના પ્યારા ગુરુજી, હે દયા કર નમન કરીએ. ભવસાગરના તારણહારા, જીવન નૈયાના નાવિક અમારા. કરુણા સાગર પરમ દયાળુ, આપ અમારા છો રખવાળા. ગુરુદેવ આપ ચરણોમાં અમે કોટી કોટી વંદન કરીએ. ગુરુદેવ આપ ચરણોમાં અમે કોટી કોટી વંદન કરીએ. ગણીને પોતાના અમને વસો સદા અમ હૃદય કમળમાં.
દયા કરીને બાહ ગ્રહેજો, અમ વાસ હો આપ ચરણમાં. ગુરુદેવ, આપ ચરણોમાં અમે કોટી કોટી વંદન કરીએ. ગુરુદેવ, આપ ચરણોમાં અમે કોટી કોટી વંદન કરીએ.
આજે જૂનાગઢ ખાતે નરસિંહ મહેતા યુનિવર્સિટીની અંદર આવવાનું થયું. અહીંનું આ કેમ્પસ, અહીંના વીસી શ્રી ત્રિવેદી સાહેબ અને સમગ્ર સ્ટાફને મળીને પણ ખૂબ આનંદ થયો અને જે પ્રમાણે અહીંથી અમને માહિતી આપવામાં આવી એ મુજબ આ યુનિવર્સિટીની અંડરમાં 1,40,000 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. તો હવે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ તમામ વિદ્યાર્થીઓ પોતપોતાના વિષયની અંદર ખૂબ જ સુંદર જ્ઞાન પ્રાપ્ત કરે અને એની સાથે સાથે એક એવા સારા નાગરિક તૈયાર થાય કે પોતાનું જ્ઞાન સમાજની સેવામાં, દેશની સેવામાં અને આવનારી પેઢીને એ જ્ઞાન વારસામાં આપે. આજે શૈક્ષણિક જ્ઞાન ખૂબ વધ્યું છે, પણ માનવીય સદગુણોની આજે વિશેષ જરૂર છે. તો આ યુનિવર્સિટીની અંદર જેમ આજે આપણે આટલા વર્ષો પછી નરસિંહ મહેતાને યાદ કરીએ છીએ, એમ અહીંયા પણ એવા વિદ્યાર્થીઓ તૈયાર થાય કે દેશ વિદેશમાં જ્યાં પણ એ પોતાના વ્યવસાય માટે જાય ત્યાં આ યુનિવર્સિટીના સદગુણોની સુવાસ પ્રસરાવે અને માનવતાનું કાર્ય કરે એવા સારા વિદ્યાર્થીઓ તૈયાર થાય એવી ભગવાન સ્વામિનારાયણ, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના.